હમણાં હું છે ને આ રામ મંદિરમાં જઈ આવ્યો, ઓપનિંગ કરી આવ્યો. તમને ખ્યાલ છે રામ મંદિરમાં ઓપનિંગમાં કેટલા જણા હતા? હલો, હું એકલો જ હતો. તમે સાંભળવા જેવી વાત છે, સમજવા જેવી વાત છે. આપણને એમ થાય કે આ ભારતનો કેમ વિકાસ થાય છે, આ નરેન્દ્રભાઈ આમ કેમ સક્સેસ જાય છે, નરેન્દ્રભાઈ ધારે એ બધું કેમ થાય છે, આપણે કરીએ કે હલો, નરેન્દ્રભાઈની કાંઈ મોનોપોલી નથી. આપણે મહેનત કરીએ તો આપણે કરીએ. 18 કલાક મહેનત કરે છે, 18 કલાક મહેનત કરે છે, 9-9 દિવસના ઉપવાસ કરે છે. તમને બધાને ખબર છે, બે નોરતા કરે, ઉનાળાના અને આપણા ઓરિજિનલ નવરાત્ર, બે નવરાત્ર 9 દિવસના પાણી ઉપર ઉપવાસ કરે. સાલા આપણે 11 જ રહ્યા હોય તો ફરાળની લાઈન લગાડી દઈ, ઉપવાસ નથી તો જામી જાય, અને ફળ મળે. આ એ મહેનત કેટલી કરે, ઉપવાસ કરે, એટલી ફેસિલિટી હોવા છતાં 9 દિવસ સુધી પાણી ભરે અને પછી એક પણ પ્રોગ્રામ એનો ફેલ ન જાય. મેં રામ મંદિરમાં વિચાર કર્યો બેઠા બેઠા, 6 કલાકનું સ્ટેજ પ્રોગ્રામ આજ સુધીમાં ઇતિહાસમાં પહેલું વહેલું 6 કલાકનું સ્ટેજ પ્રોગ્રામ હતો ને એમાં અંબાણી હતા, અદાણી હતા, અમિતાભ બચ્ચન હતા, મોરારી બાપુ હતા, ભાઈ શ્રી નહોતા, પણ બધા જ મોરારી બાપુની કક્ષાના સંતો હતા, ધર્મગુરુઓ, 4000 ધર્મગુરુઓ હતા, 4000 બિઝનેસમેન ને સ્ટાર બધા, અમિતાભ બચ્ચનથી લઈને એવા બધા ફિલ્મ સ્ટારના બધા જ સેલિબ્રિટી હતા. 8000 માણસો હતા, 8,000 માણસ 6 કલાક બેઠા સ્ટેજ પ્રોગ્રામમાં, 6 કલાક બેઠા. આ એની શક્તિ જોવો. મને તેમ હતું અંબાણી છે, બાપુ છે, એની રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં સંતો હશે સ્ટેજ ઉપર, આવી આપણે કલ્પના કરતા હોય ને, કોઈ નહીં. બધા સ્ટેજમાં 4000 સંતોને એક સ્ટેજ ઉપર બેહારવા, બે સંતો બે સંપ્રદાયના ન આવે એક સ્ટેજ ઉપર. 4000 33 કરોડ દેવતાઓને ત્યાં ભેગા કર્યા હતા. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી. એને કેટલી કેર લીધી હતી, કેટલી તૈયારી કરી હતી. આપણે આપણી તૈયારી, આપણા ધંધામાં, આપણા સમાજમાં, આપણી કોઈ પણ પ્રોજેક્ટમાં આપણી એટલી તૈયારી હોય સક્સેસ જાય. જેની તૈયારી તમે જોજો, 1 લાખથી વધારે અયોધ્યાની વસ્તી હતી, એક પણ માણસને એન્ટ્રી નહોતી. 15 કિલોમીટરથી રોડ બે શણગારેલા હતા, જેમ આપણે ઘરે લગ્ન હોયની એન્ટ્રી બનાવીએ એમ. અને એરપોર્ટ નવું બનાવ્યું, 100 પ્લેન એક જ દિવસમાં ઉતાર્યા ઇન્ટરનેશનલ. એક વર્ષમાં એરપોર્ટ ઇન્ટરનેશનલ ફ્લાઇટ ચાલુ કર્યા, ફોર લેન રોડ બનાવ્યા, એક જ વર્ષમાં બધું થયું. રામ ભગવાનનું મંદિર હતું, 500 વર્ષથી જેની પ્રતીક્ષા કરતા હતા એની પ્રાણ પ્રતિષ્ઠા હતી. એટલે આમ તમે તૈયારી તો જુઓ, તૈયારી કેટલી, અને એનું બિઝનેસ માઇન્ડ તમે જુઓ, તૈયારી જુઓ, બિઝનેસ માઇન્ડ જુઓ, ભારતનો કેમ વિકાસ કરવો. આપણે હું તમને આ એક્ઝામ્પલ અદાણીનો કેમ આપ્યો, જે એકનો અંબાણીનો આપવાનો છું, અને આ નરેન્દ્રભાઈનો કેમ આપ્યો, એની આ તૈયારી હતી, આ કેમ સક્સેસ ગયા. 1800 કરોડનું મંદિર, એનું બિઝનેસ માઇન્ડ જો, 1800 કરોડ રૂપિયાનું મંદિર હતું, 18,000 કરોડની દર વર્ષે આવક કરશે રામ મંદિર. હલો, 18,000 કરોડ, આ કાંઈ નફો થાય ખરો? આપણો દેશ છે. હું પેલા મંદિરને નહોતો માનતો, રામ મંદિર પછી માનવા માંડ્યો, કારણ કે આ મેં પછી થોડુંક બધું જોયું, વિચાર્યું, આપણી 33% 35% ઇકોનોમી મંદિર ઉપર હાલે છે. 33-35%ને રોજી રોટી, ઇકોનોમી, ધંધા જે કેવું હોય મંદિર ઉપર. આપણે તો આપણો દેશ એક જ એવો છે કે મહાગુરુ બની શકે. શું કામ? આખા ગામના રામ મંદિર જોવા આવશે. રામ મંદિરની તો આવક એટલે આપણે હિન્દુસ્તાનની ઇકોનોમીને અપ કરાવશે, સ્ટેચ્યુ યુનિટી ઇકોનોમીને અપ કરાવશે. આની પાસે બિઝનેસ માઇન્ડ છે, આપણને એ નથી દેખાતું એટલે આપણે વિરોધ કરીએ છીએ. આપણો વિકાસ આવતા 10 વર્ષમાં આપણો વિકાસ તમે નહીં જોયો હોય એવો થશે. આપણે એમાંથી હું વિચાર કર્યા, વિચારોનું વાવેતર, આપણા ઘરનું આપણે સપનું જોઈએ. અદાણીએ 50 વર્ષનું સપનું જોયું. નરેન્દ્રભાઈ આજથી 2040નો પ્લાન કરે છે કે ભારત કેવું હશે વિશ્વમાં, બધી આપણું બધાનું પ્રાઉડ આમ કરાયું, ઊંચું કરાયું. વિદેશમાં અમે 40-35 વર્ષથી જઈએ છીએ. આ ઇન્ડિયન માણસની કોઈ વેલ્યુ ન કરતો. આજ તો ઇન્ડિયન કે ત્યાં તો એ નરેન્દ્રભાઈનું કે એમાં ગુજરાત હો, એ તો કે મોદીનું છે. ગુજરાતની એટલી વેલ્યુ વધી ગઈ. હવે એક માણસે આટલી આપણી વેલ્યુ કરાવી, અને આપણા કુટુંબમાં એક પાક્યો હોય તો એ વેલ્યુ કરે. ભાઈ સાહેબે કીધું એમ કેટલી મહેનત મેં કરી છે, હાઈએસ્ટ મહેનત, તળાવ કરે ને એની જેટલી મહેનત મેં માવા તમાકુમાં કરી છે. અને કેટલાયના મારા નજર સામે માવા તમાકુના હિસાબે મૈયતમાં ગયો. એડવાન્સ કીધેલો હું તું મરી જઈશ ને તો હું કાણે નહીં આવું, તોય માવા ચાલુ રાખ્યા ને એની પછી કાણે જવું પડ્યું. કરવું હું, માવા તો છોડતા જ નથી. એટલે ખોરાક ઉપર બહુ મોટો આધાર છે. સાહેબે કીધું હા સાચી વાત છે, એનો જ ધંધો ભાંગવાનું કામ એને કર્યું. પણ સત્ય છે એટલે કેવું જ પડે. ધંધો બાય પ્રોડક્ટ છે, પૈસા તો બાય પ્રોડક્ટ છે, સફળતા બાય પ્રોડક્ટ છે. વિચાર તમારો કેવો છે? વિચારની વાત કરી, એક વિચારેથી મેં સંકલ્પ કરેલો એક સરોવર બનાવવાનો.
નરેન્દ્રભાઈએ મારી ફેક્ટરીનું ઓપનિંગ કર્યું, ખુશ થઈને એક સરોવરનો સંકલ્પ કર્યો ને એ સરોવર બનાવ્યું 4 મહિનામાં, અને પાછું એનું ઓપનિંગ નરેન્દ્રભાઈએ કર્યું. 100 સરોવરનો સંકલ્પ લઈ લીધો. તમે આ વિચાર કરજો, 100 સરોવરનો સંકલ્પ લઈ લીધો અને હું પાછો 75 સરોવર બનાવીને નરેન્દ્રભાઈ પાસે ગયો અને મેં એને આખી સ્ટોરી કરી. બહુ સસ્તામાં બહુ મોટું કામ કર્યું છે, આપણે ભારતનું ભવિષ્ય બદલી શકીએ એમ છીએ. ઓલી એપ્લાય કરી કે એક મિનિટ એ નવરા ન રહેવા જોઈએ, એટલે વાત ચાલુ રહેવી જોઈએ. કીધું આપણે તો આ ઓછા પૈસામાં બહુ મોટું કામ કર્યું છે, તમે એકવાર આઈઆઈટી થારા એનું સર્વે કરાવો અને આપણે ભારતમાં દર વર્ષે એટલા પૈસા ખર્ચીએ છીએ, એકવાર પૈસા ખર્ચી નાખો તમારે આખું જિંદગી પૈસા ન ખર્ચવા પડે એવું અમે કામ કર્યું છે, તમે સર્વે કરાવો. અમે 75 સરોવર બનાવી નાખ્યા, ત્યાં તો એ ઊંચા થઈ ગયા. 75 સરોવર અમૃત મહોત્સવમાં લઈ લ્યો, વિચાર પકડ્યો. અમૃત મહોત્સવ, મેં કીધું અમૃત મહોત્સવની મને ખબર નથી, પણ તમે એકવાર સર્વે કરાવો, બહુ કામ ટોપ થયું છે ને બહુ મોટા ફાયદા થયા છે ને બહુ ઓછા પૈસામાં અમે કર્યું છે ને એને 4 મહિનામાં સર્વે કરાયું. 4 મહિના સુધી એની ટીમ આવી. અમે ત્યારે 23 લાખ ઝાડવા આવ્યા હતા, ઝાડવા બધા ગણ્યા, ફૂટપટ્ટી મારી, સરોવર બધા જોયા, ગણ્યા. 4 મહિના કેડે વગર એપ્લિકેશને પદ્મશ્રી દાખલ કર્યો, ડિક્લેર કર્યો. મને ફોન આવ્યો સવારના પોરમાં. આ એક વિચાર, એક જ સરોવરના વિચારે હોય ગયો. અને અત્યારે તો ભાઈએ 75 કીધા, પણ 140 સરોવર બની ચૂક્યા.